જુનાગઢ માર્કેટીંગ યાર્ડમાંથી 30 લાખના તલનો માલ ટ્રકમાં ભરી વિશ્વાસઘાત કરી રફુચક્કર થઈ જનાર ડ્રાઈવર ઝડપાયો. જુનાગઢ દોલતપરા માર્કેટિંગ યાર્ડમાંથી ટ્રકમાં કુલ 800 કટ્ટા સફેદ તલ ભરીને જુનાગઢથી ગ્વાલિયર, મધ્યપ્રદેશ નાખવા જવા નીકળેલ, પરંતુ ટ્રક ડ્રાઈવરે વિશ્વાસઘાત કરી રાજસ્થાનના દુદુ ખાતે લઈ જઈ આ તલનો માલ વહેંચી નાખેલ, જેની ફરિયાદ નોંધાતા પોલીસે ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે ઉત્તર પ્રદેશના ટ્રક ડ્રાઈવર કનૈયાલાલ યાદવને રોકડ રૂપિયા 30 લાખ સાથે એ ડિવિઝન પોલીસે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ.
આપ હાડકાને લગતી તમામ સમસ્યાઓની શ્રેષ્ઠતમ સારવાર માટે નિષ્ણાત ડોક્ટરની શોધમાં છો? તો હવે હાડકાના નિષ્ણાત સર્જન તેમજ વર્ષોના અનુભવી ડોક્ટર અમિત બામણિયા દ્વારા વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ ખાતે હાડકાના દર્દોનું નિદાન અને સારવાર રહેશે ઉપલબ્ધ. સાથે અહીં ગંભીર પ્રકારના ફ્રેક્ચરના ઓપરેશનો, ગોઠણ, ખંભા તથા શરીરના અન્ય સાંધાઓની સારવાર, કમર તથા સાયટિકાના દુખાવાની સારવાર મળશે. હાડકાના દર્દોની સચોટ સારવાર માટેનું શ્રેષ્ઠતમ સ્થળ વિનાયક ઓર્થોપેડિક હોસ્પિટલ, વૃંદાવન કોમ્પ્લેક્સ પાછળ, વેરાવળ રોડ, કેશોદ.